અમદાવાદમાં નવમાં દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરાયું જેમાં પાંચસો થી પણ વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો તો આ પ્રસંગે પરમ પવિત્ર ઓમ ઋષિ પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા અમદાવાદના ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ એનજીઓ દ્વારા નવમાં દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા અન્નપૂર્ણા પાર્ટી પ્લોટ ખાતે આયોજી આ પતંગ મહોત્સવમાં પાંચસો થી પણ વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો કાર્યક્રમ દરમિયાન અમદાવાદના એલસીસ બ્રિજ વિસ્તારના ધારાસભ્ય અમિતભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા દિવ્યાંગજનો ચાહે તો હિમાલય પણ સર કરી શકે દિવ્યાંગ બાળકોને પ્લેટફોર્મ મળે તે હેતુથી ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરાયું હતું દિવ્યાંગ બાળકો બાળકોનો ઉત્સાહ વધારવા માટે પરમ પવિત્ર ઓમ ઋષિ પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા જેઓ પોતે પણ એક દિવ્યાંગ છે પતંગ ઉડાડવાની સાથે ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટી કિંજલ અશોકકુમાર શાહ મિહિર અશોકકુમાર શાહ એ બે બાળકો માટે દરેક સંભવિત મનોરંજનની વ્યવસ્થા કરી હતી ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ છેલ્લા નવ વર્ષથી દિવ્યાંગ પતંગ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરે છે દર વર્ષે સાડા પાંચસો છસોથી વધુ દિવ્યાંગજનો આ પતંગ મહોત્સવમાં ભાગ લે છે માતા પિતા સાથે એમના શિક્ષકો અને જે ટ્રસ્ટ સાથે જોડાયેલા હોય એ ટ્રસ્ટ સાથે એ લોકો આ કાર્યક્રમમાં ભાગ લે છે મારું નામ સદગુરુ અમસિંહ સ્વામી સંત છું અને વર્ષોથી દિવ્યાંગ સેવાના કાર્યમાં ઓગણીસો છન્દો થી કાર્યરત છું જેના માટે મને ભારત સરકારના માધ્યમથી નેશનલ એવોર્ડ તે વખત ના રાષ્ટ્રપતિ પરવ મુખર્જી એનાયત કરવામાં આવ્યો અને બે હજાર ઓગણીસમાં ગુજરાત ગૌરવ પુરસ્કાર તે સમયના તત્કાલીન રાજ્યપાલ ઓપી કોલી સાહેબના વરત અસ્ત્વે આપવામાં આવ્યો છે દિવ્યાંગોની ચેતના સ્વરોજગારી અને દિવ્યાં દિવ્યાંગો નો સર્વાંગી વિકાસ થાય તે માટે હું કાર્યરત છું અને રહીશ છેલ્લા નવ વર્ષથી જયારે ચૌદ માં ભારતના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કાર્યક્રમ જે ચૈતન્ય દિવ્યાંગોમાં ફૂક્યું અને દિવ્યાંગો માટેના સર્વાંગી વિકાસ માટે દરેક સંસ્થાઓને હાકલ કરી એ માટે હું ભારત સરકારના નેશનલ ટ્રસ્ટમાં માં ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ મેમ્બર પણ છે અને નવ વર્ષથી આ કાર્યક્રમનું આયોજન અવિરતપણે થાય છે ટ કરવા ઓમકાર સેવા દલ ના માધ્યમ થી તેમજ કોલેજ ના યુવાનો ને બોલાવ્યા છે જે એમની જોડે ઇન્વોલ્વ થાય મિક્સ થાય એમની સાથે રમે પતંગ ચડાવે અને એમને આનંદ અને મોજ કરાવે સાથે સાથે ભોજન અને એ સિવાય પણ દિવ્યાંગો માટે ભારત સરકારે જે યોજનાઓ રાખી છે અને જે યોજનાઓ નો લાભ સીધો દિવ્યાંગજનો મળે છે એની પણ સમજૂતી અમે અહીંયા આપીએ છીએ હેલો નમસ્તે મારું નામ ભાવસા પ્રદીપ છે અમે અહીંયા ઓમકાર ફાઉન્ડેશનમાં ઘણા સમયથી આવીએ છીએ ઘણા છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે આવીએ છીએ અને અહીંયા સારું એવું આમનું આયોજન હોય છે પતંગ ઉત્સવ દર વખતે કરવામાં આવે છે અને અહિયાં ખાવા પીવા અને બધી રીતે સારી વ્યવસ્થા હોય છે વોલેન્ટર થી લઈને સારી એવી બધી વ્યવસ્થા હોય છે અને અહિયાં ઓમકાર ફાઉન્ડેશન દ્વારા સારું એવું આમનામાં સહાય બધી કરવામાં આવે છે દરેક દિવ્યાંગો માટે અને સારું એવું બધું કરે છે કાર્યક્રમ અને અહીંયાનો બધો અમે ઘણા દિવ્યાંગો જે અમે સારો એવો એન્જોય કરીએ છીએ આવીને આ વર્ષે દિવ્યાંગો માટે કેટલી સુવિધાઓ કરવામાં ના ના ગયા વખતે બી એવું કશું નહીં દર વખતે દિવ્યાંગો માટે સારી સુવિધાઓ પ્રોવાઇડ હોય છે અહિયાં વોલેન્ટિયર હોય છે અહિયાં આગળ તમારા વ્હીલચેરની સુવિધાઓ હોય છે તમામ દિવ્યાંગોને અગવડ ના પડે તે રીતે એમના જગ્યાએ એમને ખાવાનું નાસ્તાનું અને તમામ પ્રકારની સહાયો કરવામાં આવે છે દરેક વસ્તુ દરેક દરેક વસ્તુમાં સારી રીતે એમનું પ્રોવાઇડ થાય છે અને અમે અહિયાં દર વખતે પાર્ટિસિપેશન કરીએ જ છીએ સંજીવ રાજપૂત સાથે જીગર શાહનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ અમદાવાદ